દોસ્તો, જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે ત્યારથી આખા ગુજરાતની અંદર એક નવા પ્રકારની ઉર્જાનો સંચાર થયો છે. ગુજરાતભરના કરોડો લોકો એની અંદર એક નવી આશા જન્મી છે, નવો આત્મવિશ્વાસ આવ્યો છે, હિંમત પણ લોકોની અંદર આવવા લાગી છે. એ બદલ હું વિસાવદર વિધાનસભાના મારા સૌ મતદારોનો પણ આભાર વ્યક્ત કરું છું અહીંયા ઉભા રહી, કેમ કે વિસાવદર વિધાનસભાના મતદારોએ આખા ગુજરાતની જનતાને આશા, હિંમત અને વિશ્વાસ આપવાનું કામ કર્યું છે. આ વિસાવદરની ચૂંટણી હું યાદ કરાવું, આખા ગુજરાતના ભાજપના નેતા ન્યા હતા, મુખ્યમંત્રી ન્યા, ગૃહમંત્રી ન્યા, કૃષિ મંત્રી ન્યા, વાહન વ્યવહાર મંત્રી ન્યા, પાણી પુરવઠા મંત્રી ન્યા, આખા ગુજરાતના તમામ મંત્રીઓ ન્યા પ્રચાર કરતા હતા. પ્રદેશ પ્રમુખ ન્યા, આખા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના જિલ્લા અધ્યક્ષ ભાજપના ન્યા, તમામ તાલુકાના તાલુકા પ્રમુખ ન્યા, તમામ તાલુકાની એપીએમસી ના ચેરમેનો વિસાવદરમાં, જિલ્લાની એપીએમસી ના ચેરમેનો ત્યાં, તાલુકા અને જિલ્લા એપીએમસી ના ડિરેક્ટરો ત્યાં, તાલુકા પંચાયતના પ્રમુખ ત્યાં, કાઠિયાવાડની તમામ જિલ્લા પંચાયતના પ્રમુખ અને વિવિધ શાખાના ચેરમેનો ત્યાં, તાલુકા અને જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને ડિરેક્ટરો ત્યાં, તાલુકા અને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેનો, ડેરીના ચેરમેન પ્રમુખ બધા ન્યા. આખા ગુજરાતમાં જેટલા નેતા હતા ભાજપના એ બધા વિસાવદરમાં. પણ વિસાવદર વાળા એવો હાવણો મારી દીધો કે આ 2 મહિનાથી એકેય ભાજપ વાળો દાંત નથી કાઢી શકતો હરખાઈ. કાન બેહી ગઈ છે કાન, એકેયના મોઢા ઉપર નૂર નથી, એકેયના મોઢા ઉપર ચમક નથી વધી. હા, ઈ હું તમને એમ કહેતો કે તમામ ન્યા આવ્યા. હું તો રાજકારણમાં નવો નવો આવ્યો છું, મારી તો ઉંમરે નાની છે. હું અત્યારે 36 વર્ષનો, હવે ચાલુ થયો મારું 36મું વર્ષ. હું તો હાવ નાની ઉંમરનો માણસ છું. મારા ખાનદાનમાં કોઈ દી કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નથી બન્યો. અમને રાજકારણ બતાવે કોણ? આપણી જેવા નાના માણસોને રાજકારણ બતાવે કોણ? આપણને તો કોઈ રસ્તોય ન બતાવે કે આ રાજકારણના રસ્તે કેમ જવાય ને કેમ આગળ વધાય ને કેમ નેતા બનાય. એવી હાલત ગુજરાતમાં છે. એમાંય હું નાનામાં નાનો માણસ, સરકારી નોકરી કરતો હતો, પોલીસમાં કોન્સ્ટેબલ હતો. હું તો અમદાવાદમાં ઓહો વિસલ વગાડીને નાનું મોટું કરી ખાતો હતો. અને એમાં થયું એવું કે હું જ્યારે અમદાવાદ સિટી પોલીસમાં હતો, અવારનવાર આ કેમ અમારા જમાદાર ભાઈઓ અહીં બંદોબસ્તમાં આવ્યા છે, અરખે પડખે ઊભા છે, એમ અમે ક્યાંક બંદોબસ્તમાં પોલીસ તરીકે જાતા ને આમ ટાઈટ ઊભા રહેતા, કેમ કે ભાજપના માણસો આવે. ઘણા નેતાને મેં પોલીસની નોકરી દરમિયાન પડખેથી જોયા, હાવ નજીકથી જોયા, 2 વાર જોયા, 5 વાર જોયા, 10 વાર જોયા. પછી મને એમ થયું કે આની કરતા તો હું ઘણો ભણેલો ને હોશિયાર માણસ, આ હાવ અકલમાંથી આઈટમ છે.
એટલે મને અંદરથી પ્રેરણા થવા માંડી કે હાવ આવી આઈટમ હું જો મંત્રી બની જતી હોત, હું તો કેટલો હોશિયાર માણસ છું. જમાદાર થઈને આમ ટાઈટ ઉભા રહીને પડકેથી હાવ અકલ મઠો નીકળે, ખબર તો પડી જાય ને આમાં કાંઈ છે નહીં. કેટલાયને મેં બંદોબસ્તમાં પડખેથી જોયા વયા જતા, ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને આપણે ટાઈટ ઉભા હોય. મેં કીધું ભાઈ મેલો નોકરી પડતી, આ રસ્તો પકડો, આમાં સારું થાય કંઈક. અને આજ અમે સંઘર્ષના રસ્તે અહીંયા પહોંચ્યા. પણ હું જ્યારે સંઘર્ષના રસ્તે વિસાવદરમાં હતો, આ બધા મારી સામે આવ્યા, કરોડો રૂપિયા વેચાણા. મારે એ કહેવા જવું છે કે એક ગરીબ બેન દીકરીને વિધવા સહાય લેવી હોય સરકારમાંથી, આ કાગળ લાવો, ઓલું કાગળ લાવો, આ ફોર્મ ભરો, ફોટો નથી, અંગૂઠો નથી, સોગંદનામું નથી, આયા સહી નથી, બાપાના મરણનો દાખલો નથી, હસબન્ડ ગુજરી ગયા એનું 500 તો પ્રશ્ન કરે 1200 રૂપિયા માટે. એની ઈ જ ભાજપની ટોળકી ચૂંટણી આવે તો 5-5 હજાર રોકડા આપી જાય, કોઈ સોગંદનામા નથી કરવા પડતા. તો પૈસા જ પૈસા છે, ચૂંટણી આવશે તો પૈસા પૈસા, ઘરે ઘરે જઈને દઈ આવે, પણ ચૂંટણી ન હોય તે દિવસે એક ગરીબ માણસને 2000 રૂપિયાની જરૂર પડે, આ ફોર્મ ભરો ને આધાર કાર્ડનો નંબર ને અંગૂઠો ને સોગંદનામું ને ફલાણો સિક્કો ને મામલતદારમાં જાઓ ને પેઢી આંબો કરાવો, 2000 રૂપિયામાં તો એ ત્રણ પેઢીના તો નામ પૂછી લેશે આપણને. આપે 2000 રૂપિયા 5 પેઢીનું પેઢી આંબો કરાવે, દાદાના નામ ને એના દાદાના નામ, હવે ત્રણ પેઢીના નામ આપી તે દીધા 500 રૂપિયા આપે છે. દોસ્તો, આપણે વિચાર કરવાની જરૂર છે કે હજુ કેટલું સહન કરવું છે આપણે. આપણે કેટલું સહન કરીને અહીંયા બેઠા છીએ અને હું કામ આટલું સહન કરીએ છીએ? આમ તો આપણે કદાચ ક્યારેક ઘણીવાર એવું બને કે હગા ભાઈને ભાઈઓ ભાગની જમીનમાં એક વીઘો જમીન વધારે વહી જાય ને તો કોઈ સહન ન કરે, તરત મામલતદારમાં અરજી આપે કે આને એક વીઘો વધુ છે, ભાગમાં વધુ ગઈ છે. પણ રોડ ખરાબ હોય તો સહન કરી લઈએ, ગટર ન આવતી હોય તો સહન કરી લઈએ, સ્ટ્રીટ લાઇટ ન હોય સહન કરી લઈએ, ગમે એવા ટેક્સ આપણી ઉપર નાખે, ગમે એવા વેરા નાખે, સેસને નામે, જીએસટી ના નામે, ઇન્કમ ટેક્સ ના નામે, મ્યુનિસિપલ વેરો, રૂડા વેરો, આ વેરો લૂંટી લે, તોય કોઈ એક શબ્દ બોલતું નથી કે આટલી હદનો અત્યાચાર ન હોય. મિત્રો, અમે આગેવાની લીધી છે કે ગુજરાતની જનતા વતી અમે બોલશું, પણ અમે જે બોલીએ છીએ તમારો આત્મા એમ કે સાચું બોલે છે તો અમને આશીર્વાદ આપતા રહેજો, એવી અમારી લાગણી તમારા સમક્ષ છે. નાનામાં નાના માણસના વાત લઈને અમે નીકળ્યા છે. અમારી પાસે કોઈ મોટી મોટી વાત તમે ક્યારેય નહીં સાંભળો. અમારી વાત નાના માણસને લગતી હશે અને નાની વાત હશે, કેમ કે અમે આવીએ છીએ નાના ઘરમાંથી, એટલે નાના માણસની વેદના અમને સમજાય છે. જે લોકો રાજકારણમાં વર્ષોથી છે એના તો ખિસ્સા, પેટ ને ગોડાઉન ત્રણેય વસ્તુ ભરાઈ ગયું છે, એ થોડા સમજે કે આપણને કેટલી તકલીફ પડે છે.
અનેક લોકો પાસે આજ રહેવાના ઘર નથી ગુજરાત આખામાં. મજબૂરીવશ તમને હું 4-5 દાખલા આપું કે ગુજરાતભરમાં અનેક લોકો એવા છે જેની પાસે રહેવા માટે પોતાનું ઘર કે મકાન નથી. લાચારીમાં, મજબૂરીમાં સરકારી પેશકદમી વાળી જમીન ઉપર એ નાનું મકાન પહેલા બનાવે, વખત જતા 5,000 નો ખર્ચો કરીને હારી વંડી બનાવે, વળી વખત જતા બીજા 10,000 નો ખર્ચો કરીને હારું છાપરું કરે, વળી વખત જતા 10,000 નો ખર્ચો કરીને થોડુંક વ્યવસ્થિત કરે. 15-20 વર્ષ સુધી પેશકદમી વાળી જમીનમાં એ મકાન હારું બનાવી રે, પછી ઓલો ભાજપનો માણસ આવે કે તારું પેશકદમી છે ને તારું પાડી દઈશ ને નોટિસ અપાવું ને તલાટી નોટિસ, ટીડીઓ નોટિસ, ડીડીઓ નોટિસ. ગરીબ માણસના રહેવાના ઘરનું છાપરું ન હોય તો સરકારને એટલી શરમ કે દયા નથી કે આને 100 વારીઓ પ્લોટ પહેલા આપી દઉં એટલે વટથી રહેતો થાય. પણ એક નાના માણસનું ઝૂંપડું પાડી દેવા માટે આખી સરકાર નવરી બેઠી છે, પણ ગરીબને પ્લોટ આપવા માટે કોઈ નથી આ સરકારમાં. અમે અનેક રજૂઆત કરી મુખ્યમંત્રી, કાગળિયા લઈને આપ્યા જ કરું છું, પણ હવે એ રીતે છે ને મીંઢા થઈ ગયા છે બધા સરકારમાં બેઠેલા માણસો. એને બધી ખબર છે કે જનતાનો આત્મા નહીં જાગે ને ત્યાં સુધી કાંઈ ફરક નહીં પડે. હું તમારા આત્મા જગાડવાની વિનંતી કરવા માટે તમારી વચ્ચે દીકરો બનીને આવ્યો છું કે આપણા માટે શાળામાં માસ્તર નથી, દવાખાનામાં ડોક્ટર નથી, બસોમાં ડ્રાઈવર નથી, ગામમાં બસ નથી, આપણા માટે સ્ટ્રીટ લાઇટના થાંભલે લાઇટ નથી, ભોં ઉપર હારા રોડ નથી, ભોં હેઠે ગટર નથી, આપણા માટે કાંઈ નથી, અને તોય આપણે એના માટે મત આપીએ છીએ. આ તો વિચારવા જેવી વાત છે ભાઈ બધાએ કે ક્યારે આપણે જાગશું, દુનિયા ક્યાં પહોંચી. ભાજપની સરકાર એમ વાત કરે છે કે દેશને વિશ્વ ગુરુ બનાવી દો. વિશ્વગુરુ આપણો દેશ બને તો એનાથી મોટી ગર્વની વાત શું હોય? એમાં તો મને ગર્વ થાય, પણ ગામની નિહાળમાં માસ્તર ન હોય તોય ગુરુ બની જાય. સરકારી શાળામાં માસ્તરો નથી, દવાખાનામાં ડોક્ટરો નથી, ક્યાંય કોઈ વ્યવસ્થા નથી, અને છતાંય વિશ્વગુરુ કેવી રીતે બનશે? દુનિયાના દેશો ક્યાં પહોંચ્યા અને આપણે જુઓ હજુ રોડ બનાવવાના આંદોલનો કરવા પડે છે. દુનિયાના દેશોમાં ક્યાંય આપણે બધા ઇન્ટરનેટથી જોડાણેલા માણસો છે. તમે ક્યાંય જોયું કે અમેરિકામાં, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં રોડ બનાવો મુર્દાબાદ મુર્દાબાદ કરવું પડે? આઝાદીના 75 વર્ષે હજુ તો આપણે રોડ ઉપર અટક્યા છીએ, તો આકાશ ઉપર તો કેદી પહોંચશું આપણે, ચંદ્ર ઉપર ને મંગળ ઉપર? મારી તમને બધાને વિનંતી છે કે બધાએ પોતાનો આત્મા જગાડે. ઘણો સમય વહી ચૂક્યો છે, ઘણો સમય નીકળી ગયો છે, હવે જાજો સમય બગાડાય એવી હવે સમય નથી આપણી પાસે. અમે તો બધા આમ આદમી પાર્ટીના આગેવાન તરીકે સમાજનું કામ કરીએ છીએ. ક્યાંક અમારી ભૂલે થતી છે, ક્યાંક અમારો અનુભવ ઓછો પડતો હશે, પણ તમે આશીર્વાદ આપશો, તમે હાથ પકડશો, તમે શીખવાડશો, તમે અમારું ઘડતર કરશો તો આપણે બધા ભેગા મળીને ગુજરાતની જનતાનું ઘણું સારું કામ કરી શકીશું દોસ્તો.